સુરતની જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા 17મું અંગદાન કરવામાં આવ્યું હતું. યુવક બ્રેનડેડ જાહેર થયા બાદ રાદડિયા પરિવારે લીવર, બે કિડની અને ચક્ષુઓનું દાન કર્યું હતું. સુરતની સિમ્સ હોસ્પિટલમાં દર્દી સુરેશભાઈ બાબુભાઈ રાદડિયાને ડોક્ટર નિલેશભાઈ ઠુમરુ, ડોક્ટર મૌલિક પટેલ, ડોક્ટર કૌશલ પટેલ, ડોક્ટર નરેશ ગઠિયા દ્વારા બ્રેઇનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. જે સમાચાર સુરેશભાઈ બાબુભાઈ રાદડિયાના પરિવારજનોને મળતા તેમના બંને ભાઈઓ સંજયભાઈ રાદડિયા, હસમુખભાઈ રાદડિયા અને પત્ની સંગીતાબેન રાદડિયા દ્વારા અંગદાન અંગે સંકલ્પ દ્રઢ કરાયો હતો. પરિવારના મોભી પિતા બાબુભાઈ રાદડિયા, કાકા દેવચંદભાઈ રાદડિયા, દિનેશભાઈ રાદડિયા તથા ફુવા ઝવેરભાઈ મોરડિયા પરિવારના સભ્યોને સાંત્વના પાઠવી ડોક્ટર કૌશલભાઈ પટેલ, ડોક્ટર નીરવભાઈ ગોડલિયા માધ્યમથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલ તળાવિયા, પીએમ ગોડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. તેમના પરિવારના તમામ સભ્યોને અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને પ્રક્રિયા સમજાવી માહિતી આપવામાં આવી હતી. અંગદાન કરવાની સમગ્ર પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયા, સમગ્ર સિમ્સ હોસ્પિટલ સ્ટાફ, પરિવાર તેમજ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના સંકલનની 17મું સફળ ઓર્ગન ડોનેશન surat ખાતેથી કરવામાં આવ્યું હતું.
વિપુલ તળાવિયા, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ, surat. ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર નીરવ ગોંડલિયા સાહેબ અને ડૉક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે, જે બ્રેનડેડ છે, આપ આવો આપની ટીમ સાથે, એટલે આપણે સગા સ્વજનોને મળીએ. હું ડૉક્ટર નિલેશ કાછડિયા, ફાઉન્ડર પીએમ ગોંડલિયા, અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર પૂનમબેન સાવલિયા, ડૉક્ટર મૌલિકભાઈ પટેલ સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે, કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે. આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી.
આ સંદર્ભે વિપુલ તળાવિયાએ જણાવ્યું હતું કે અંગદાન માટે જાગૃતિ લાવવા તમામ press, electronic media, OTT platforms અને વિવિધ સોશિયલ મીડિયાનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, જેથી આ સંસ્થાના માધ્યમથી 17મું ઓર્ગન ડોનેશન કરવામાં આવ્યું હતું. Bureau report, Hind TV news, Surat.